નમસ્કાર ભક્તજનો, ભક્તિરસ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે શનિ જયંતીનો પવિત્ર તહેવાર મનાવવામાં આવી રહ્યો છે. સનાતન ધર્મમાં શનિ જયંતીનું ઘણું મહત્વ છે. આ વર્ષે શનિ જયંતી આજરોજ 6 જૂન ગુરુવારના રોજ છે અને સાથે વટ સાવિત્રીનું વ્રત પણ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષે શનિ જયંતી અને વટ સાવિત્રી વ્રતનો સંયોગ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. જો આ દિવસે વિધિ વિધાન પ્રમાણે ભગવાનની પૂજા કરવામાં આવે તો તે અત્યંત શુભ અને કલ્યાણકારી સાબિત થાય છે, જે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘણા લાંબા સમય બાદ એવો સંયોગ બની રહ્યો છે જેની અસર સમગ્ર રાશિઓ પર પડશે. આ વિડીયો દ્વારા અમે કેટલીક વિશેષ રાશિઓ વિશે વિગતવાર જણાવીએ જેમને મહાન સંયોગથી ઘણો ફાયદો થશે. વૃષભ રાશિ. મહાસંયોગના કારણે વૃષભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ આતુરતાથી અને આનંદથી પસાર થવાનો છે. નોકરી કરતા લોકોને સારા સમાચાર મળી શકે છે. લાંબા અંતર પછી પ્રમોશન સહિત તેમના પગાર ધોરણમાં વધારો થઈ શકે છે. પારિવારિક વાતાવરણ મધુર રહેશે. તમને ભાગ્યનો પૂરતો સહયોગ મળી શકે છે. તમને તમારા દરેક કાર્યોમાં સફળતા મળવાની અપેક્ષા રહેશે. જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં અપાર વૃદ્ધિ થશે. આ સાથે આર્થિક સમસ્યાઓ પણ દૂર થશે. સિંહ રાશિ. મહાસંયોગના કારણે સિંહ રાશિના લોકોના જીવનમાં વિવિધ પ્રકારના ફેરફારો જોઈ શકાશે. વેપાર ધંધાના ક્ષેત્રમાં ઝડપી પ્રગતિ થઈ શકે છે. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે અને તમને લાંબા સમય પછી ભૂતકાળમાં કરેલા રોકાણોમાંથી લાભ મળી શકે છે. વિદ્યાર્થીઓ જીવનમાં સફળતા મેળવી શકે છે. સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે અને પરિવારમાં કોઈ કામ કરતા પહેલાં તમને પૂછવામાં આવશે. આ સમયે તમારે કોઈપણ પ્રકારના માનસિક તણાવ અને પરેશાનીઓનો સામનો કરવો પડશે નહીં. તુલા રાશિ. આ રાશિના લોકો માટે આ મહાસંયોગ કોઈ ચમત્કારથી ઓછો નથી. આ સમયે તમને ખૂબ સારા સમાચાર મળી શકે છે. આ સમયે તમારું મન તમારા માતા પિતાની સેવામાં કેન્દ્રિત રહેશે. ભૂતકાળમાં કરેલા રોકાણોમાંથી લાભ મળવાની આશા રહેશે. લાંબા સમયથી ચાલી રહેલા વિવાદો તમારા પક્ષમાં ઉકેલાઈ શકે છે. વેપાર અને વેપારના નવા ક્ષેત્રોમાં વિસ્તરણ થઈ શકે છે, જે આર્થિક સ્થિતિને બમણી રીતે મજબૂત કરી શકે છે. તમારું કામ જોઈને સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. આ સમયે તમે તમારી પંચાયતનું પ્રતિનિધિત્વ કરી શકો છો. મકર રાશિ. શનિ જયંતી અને વટ સાવિત્રી વ્રતનો મહાન સંયોગ મકર રાશિના લોકોના જીવનમાં ખુશીની નવી લહેર લાવશે. આ સમયે ભાગ્યની પેટી ખુલી શકે છે અને તમારું ભાગ્ય વધશે. જો તમે કોઈ પણ પ્રકારની નાણાકીય કટોકટીનો સામનો કરી રહ્યા છો તો આ સમયે તમને આવકના નવા સ્ત્રોત મળી શકે છે, જે તમારી નાણાકીય સમસ્યાઓ હલ કરશે. નોકરી કરતા લોકોને પ્રમોશનની તક મળી શકે છે. જે વિદ્યાર્થીઓ લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓને આ સમયે સફળતા મળી શકે છે. આ સમયે તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારું પારિવારિક જીવન ખુશીઓથી ભરેલું રહેશે. આ રીતે આ મહાસંયોગ આ રાશિના જાતકો માટે ખૂબ જ ફળદાયી નીવડી શકે છે.